તો નમસ્કાર સર્વે ખેડૂત મિત્રોને. આપણે અત્યારે હાજર છે કેશોદ તાલુકાના આપણે કારેજ ગામમાં, અને ત્યાંના જે એક પ્રગતિશીલ ખેડૂત જોગીદાસભાઈ આપણી સાથે છે અને અત્યારે આપણે એની મગફળીમાં આવ્યા છીએ. તો અત્યારનો સમયગાળામાં આપણે જનરલી સ્ટેજ પંચોતેરથી એંસી દિવસની મગફળીમાં પૂગી ગયા છે. જે રાઉન્ડ કે આપણે ફ્લાવરિંગ સ્ટેજને જે છંટકાવ આપણે કરવાના જરૂરી છે ત્રીસથી સાઠ દિવસના સ્ટેજમાં, એ બધા આપણે સ્પ્રે કરીને અત્યારે સ્ટેજમાં પૂગ્યા છે કે જ્યાં પંચોતેર એંસી દિવસની મગફળી અત્યારે સ્ટેજ થઈ ગયું છે. તો એમાં આપણે જે ગોદરેજ કંપનીનું ડબલ વસ્તુ છે, જે ડબલ પ્રોડક્ટ છે, એ જોગીદાસભાઈને પાસેથી જાણીએ. પહેલાં તેમનો પરિચય જાણી લઈએ. જોગીદાસભાઈ, તમારો પરિચય આપણા ખેડૂત મિત્રોને આપજો.
Jogidas Kamaliya, ગામ કારેજ, આટી દરબાર છું. મારી પાસે સિત્તેર એંસી વીઘા જમીન છે. હું લગભગ સાત વર્ષથી સાટું છું.
બરોબર, સાત વર્ષથી ભાઈ ડબલનો કન્ટિન્યુ ઉપયોગ કરે છે.
કન્ટિન્યુ કન્ટિન્યુ હા, સરળ.
તો તમને કેવો ટૂંકમાં ડબલનો અનુભવ, એટલા વર્ષો કેવો અનુભવ તમને શું?
હા, સારામાં સારો હોય તો જ એટલા વર્ષ સાટતા હોય ને.
હા, એ તો આપણે એટલા વર્ષથી, કારણ કે પ્રોડક્ટ એટલા વર્ષ જૂની છે અને એટલા વર્ષથી ભાઈ ઉપયોગ કરે છે, તો તમને શું ફૂલમાં કે કેવી રીતના ફેરફાર તમને આમાં ડબલ વાપરવામાં લાગે છે?
હા, જો સર, જનરલી રીતે જોઈએ તો માંડવી છે ને સેટ આના તળિયા સુધી ટૂંકમાં જે આના જે પીતળા હોય ને, આ જો આ સાઈડની ફૂટ આપણે કહેવાય ને, આપણે આ કેટલા જો દોડવો અત્યારે એને કાંઈ અહીંયા દોડવો ના હોય, લગભગ એક
હા, આ સાઈડની ફૂટ છે, જે છેલ્લે સુધીની ઉપરની ફૂટ છે ત્યાં સુધીમાં જે આપણે બંધાઈ જાય છે,
થળિયેથી થળિયેથી એક ફૂટ મૂકીને.
ત્યાં સુધીનો ડોડવો જે અત્યારે મગફળીમાં બંધાઈ જાય. કારણ કે આપણે જો સ્ટેજ પ્રમાણે દવા છાંટીએ ને તો જ એનું આપણે પરફેક્ટ રિઝલ્ટ મળી શકે કે કયા સમયે આપણે એનો ઉપયોગ કરીએ છીએ એની ઉપર વધારે અનુકૂળ રહે
હા, ખાસ કરીને ટાઈમે કમ્પ્લીટ દવા ઉતરવી જોઈએ, કમ્પ્લીટ સ્પ્રે થવો જોઈએ તો જ રિઝલ્ટ મળે.
થવો જોઈએ, તો એનું મહત્ત્વ આપણે રિઝલ્ટ એનું મળે છે.
બાકી ગમે એવડો ખર્ચો કરીએ તો નથી થવાનો.
તો તમે જોઈ શકો છો જે રીતના આપણે જેનો સમયગાળો છે ત્રીસથી સાઠ દિવસના પીરિયડમાં કે જ્યારે આપણે ડબલ જેવી પ્રોડક્ટનો ઉપયોગ કરીએ છીએ તો તેના કા શું ફાયદા થઈ શકે. આપણે જોઈએ કે જે ડોડવો પૂરતી સંખ્યામાં બંધાય, બહુ વધારે ફૂટ થઈ જવી એ એક વસ્તુ અલગ વાત છે, અને જે પૂરતું ઉત્પાદન મેળવવા આપણે ડોડવો આખો બંધાઈને એક સરખો થઈ જાવો, ભરાઈ જાય, જેનું આપણે પૂરતો ઉતારો ને પૂરતું ઉત્પાદન મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને હું જોગીદાસભાઈ આપણે ભલામણ કરવી જોઈએ?
આમાં છે ને ખાસ કરીને જો આ થળિયેથી એક ફૂટ ડાર મૂકી અને જે વેલ બંધાણી આંગા ફૂટ્યા એના દોઢવો થઈ ગયો એંસી દિવસ.
જી હા, એંસી દિવસે.
મેન વસ્તુ આ જો આ દોઢ ફૂટે છે આંગો, આ પણ બેસી ગયો તો જો અહીંથી તૂટી ગયો.
હા હા
ખાસ વસ્તુ એ છે કે આનું ઉત્પાદન મને સરેરાશ બધી સ્પ્રે કરું એનાથી મને વધુ મળે.
હા,
ઓછામાં ઓછું વીઘે મને ત્રણથી ચાર મણ પાંચ મણ તો સરેરાશ ફાયદો.
તો એટલો ફાયદો આપણે સરસ થતો હોય તો એ વસ્તુ વાપરવી આપણા માટે ફાયદાકારક થાય.
હા, એટલા માટે આ ખર્ચો આપણે વાપરીએ છીએ. ભલે મોંઘી છે પ્રોડક્ટ, પણ મને સાત વર્ષથી કન્ટિન્યુ વાપરું છું.
પણ તો બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી તો આ વસ્તુની કરી શકીએ.
ખરેખર તો સાટવી જોઈએ, પણ પછી તો હું તો જનરલી સાટું છું, સિત્તેર વીઘામાં ડોઝ કરું છું સાત વર્ષથી.
હા, તો ધન્યવાદ બધા ખેડૂત મિત્રોનો.